પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નડિયાદ ખાતે ચેટીચાંદ પર્વ નિમિત્તે ઝૂલેલાલ મંદિરથી ભવ્ય શોભાયાત્રા નીકળી. સમગ્ર ભારતભરમાં ગુડી પડવાનું વિશેષ મહત્વ. સમગ્ર ભારતભરમાં ગુડી પડવાનું વિશેષ મહત્વ. ચૈત્રી નવરાત્રી તેમજ સિંધીઓની ચેટીચાંદ ખૂબ જ ધામધૂમ સાથે ઉજવાય છે. ખેડા જિલ્લામાં ચેટીચાંદ નડિયાદ તેમજ ખેડા જિલ્લામાં ખૂબ જ દબદબાપૂર્વક ઉજવાય છે. સવારથી સિંધી ભાઈઓ તેમના આરાધ્ય દેવ ઝૂલેલાલની પૂજા અર્ચના કરી પ્રસાદ ધરાવી ભાવિક ભક્તોને પ્રસાદ રૂપે આપે છે. મુખ્ય પ્રસાદી બાફેલા ચણા તેમજ સરબત ગામ તેમજ શહેરોના લોકોને બાટી સંતોષનું ઓડકાર ખાય છે. આમ નડિયાદ ખાતે ઝૂલેલાલનું મોટું મંદિર છે, ત્યાંથી ભવ્ય શોભાયાત્રા નીકળી આખા શહેરમાં ઝૂલેલાલની પ્રતિમા તેમજ છબી સાથે ઠેર ઠેર ફેરવી મંદિર પરત ફરે છે. સમગ્ર રાજ્યમાં પણ સિંધી સમાજ દ્વારા તેમના ઈષ્ટદેવ ઝૂલેલાલની શોભાયાત્રા કાઢી ડીજેના તાલે શોભાયાત્રા નીકળે છે. સિંધી સમાજ દ્વારા ઝૂલેલાલની પૂજા અર્ચના કરી શોભાયાત્રા અનેક વિસ્તારોમાં કાઢી તેમના મહિમાની દબદબાપૂર્વક ઉજવણી કરે છે. રિપોર્ટર પ્રતિક ભટ્ટ, નડિયાદ.
અજય કુમારભાઈ ટેલિયાની, જવાહરનગર. અમે સિંધી સમાજ આજના દિવસે અમારા વરુણદેવના અવતાર શ્રી ઝૂલેલાલ ભગવાનનો એક હજાર પંચોતેરમો જન્મજયંતિ ઉજવીએ છીએ. આખા ભારત દેશમાં, પરદેશમાં બધા સિંધી સમાજના ભાઈઓ બહેનો મળી અને આ તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવતા હોય છે. આજના દિવસે અમે ઝૂલેલાલ ભગવાનનું ભજન કીર્તન કરી અને જવાહરનગરના જુદા જુદા વિસ્તારોમાં જુલુસ કાઢી અને આ તહેવાર અમે ઉજવતા હોઈએ છીએ અને સાંજે આખા સમાજનું ભોજન હોય છે સાથે. એ રીતે અમે આ તહેવાર ઉજવતા હોઈએ છીએ. બે દિવસનો પ્રોગ્રામ છે. આવતીકાલે નાના છોકરાઓનો ડાન્સ પ્રોગ્રામ અને અલગ અલગ પ્રવૃત્તિઓ કરાવી અને સમાજના નાના છોકરાઓને અમે પ્રોત્સાહન આપીએ છીએ અને એ લોકોની જે કળા છે એ અમે બહાર લાવીએ છીએ.
કેટલી પબ્લિક આ સમાજની ભેગી થશે આ પ્રોગ્રામમાં?
લગભગ હજારથી પંદરસો જેવી પબ્લિક આજે અમારા ઝૂલેલાલ ભગવાનના જન્મદિવસે બધા ભેગા થવાના છે.
મારું નામ મુરલીધર પારથવાણી છે અને સૌથી પહેલાં તો અમારી સમાજના અને દરેકને ચેટીચંડના જય ઝૂલેલાલ શુભકામનાઓ. અમારો આ પર્વ જે ચેટીચંડનો છે એ ઝૂલેલાલ ભગવાનનો જન્મદિવસ છે અને આ નવસો ને પચાસમાં એમનો જન્મ ઈસવીસનમાં થયેલો. આ એક હજાર ને પંચોતેરમી એમની જન્મોત્સવ છે, જે અમે ખૂબ ધામધૂમથી આ નડિયાદના ઝૂલેલાલ મંદિરમાં છેલ્લા સત્તાવન વર્ષથી મનાવીએ છીએ. અને પહેલાં આ સરઘસ અમારું આખા નડિયાદમાં ફરતું હતું. હવે આ જવાહરનગર સાઈડે આખું સમાજ હોવાથી આ સરઘસ અમારું આ સાઈડે આખા જવાહરનગરના દરેક વિસ્તારોમાં નીકળે છે.
અને બહુ હર્ષો ઉલ્લાસથી દરેક પબ્લિક આવે છે. ઓછામાં ઓછા હજારથી પંદરસો માણસો આ સરઘસમાં જોડાશે અને અમારો રંગારંગી પ્રોગ્રામ રાત્રે હોય છે કે જેમાં બાળકોનો અને બહારથી કલાકારો બોલાવીને એમને પ્રોત્સાહન આપીએ છીએ, બાળકોને પ્રેઝન્ટો આપીએ છીએ. આ રીતનો આ આખો હર્ષોલ્લાસનો પ્રોગ્રામ અમારો થાય છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.